હાલો, સૌથી ઉપર કોણ ચડે છે? જો ચોટીલાનો ડુંગર. ડુંગર ચડવાને બદલે ફોટા પાડે. આ પગથિયા હાવ ધીમે ધીમે જ ચડવા પડે, નકર બધા થાકી જાય. જોવો તો. ઓહો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં ને? તો મારા એક નવા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે ક્યાં જવાનું છે. જવાનું છે Chotila dham. વ્લોગ સ્ટાર્ટ કર્યો છે 6:45. અત્યારે તો હું બહુ બધું બતાવી નહીં શકું, એટલે હવે મળીએ સીધા ચોટીલા જઈ. આ મમ્મી એવું જો મિત્રો, આ તૈયાર થઈ ગયા છે બધા.
હાલો, તૈયાર થઈ ગયા હો.
હાલો, આ બધા ચોટીલા જઈએ અને મારા પપ્પા તૈયાર થઈ ગયા અને ટાઈટનો કોટ બોટ નાખી દીધો છે. હાલો મિત્રો, મળીએ Chotila dham. તો ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ Chotila dham અને અમે અહીંયા એક ચેલેન્જ રાખ્યું છે કે અમારા બધામાંથી સૌથી પહેલા ડુંગર ઉપર કોણ પહોંચે. તો ચાલો ચેલેન્જને સ્ટાર્ટ કરી, વિડીયોમાં આગળ બન્યા રહેજો. હાલો, સૌથી ઉપર કોણ ચડે છે? જો ચોટીલાનો ડુંગર. ડુંગર ચડવાને બદલે ફોટા પાડે. તો થકાઈ ગયું છે એટલે બેઠા હે. કેવો થાક લાગે? ફૂલે ફૂલ ઠાયકા એટલે ઇંગલ ઝાલી ઝાલી ચડે. જો અડધો ડુંગર ચડ્યા ને ત્યાં ચોટીલાનો નજારો જુઓ તમે ખાલી. આવું દેખાય છે ઉપરથી, જુઓ તમે. તો મિત્રો, ચોટીલા ડુંગરના આવડા એટલા કરાર પગથિયા હે ને, આમાં બધાને થાક જ લાગે, કારણ કે ફૂલે ફૂલ કરાર પગથિયા હે. આ પગથિયા હાવ ધીમે ધીમે જ ચડવા પડે, નકર બધા થાકી જાય. જોવો તમે. ઓહો, આ કરાર પગથિયા ચડતા ચડતા થાકી ગયા. જોવો ખાલી કેવા થાક્યા. ચોટીલા ડુંગર ઉપરથી ચોટીલાનો બેસ્ટ નજારો જોવો તમે. આ છેલ્લા કલરમાં જોવો થાયકા ઈ. તો મિત્રો, ચોટીલા ડુંગર તો અમે ચડી ગયા અને ચેલેન્જમાં તો બધા એકારે જ પહોંચ્યા. જુઓ તમે, વ્લોગમાં આગળ બન્યા રહેજો, હું તમને માતાજીના દર્શન કરાવું. તો મિત્રો, ચોટીલાનું મંદિર પાછળથી કંઈક આવું દેખાય છે અને ત્યાં લોકો સિક્કા ચોંટાડે છે, સિક્કા જો.
Chotila મંદિર ઉપર સૌથી વધુ ફોટોગ્રાફી અહીંયા થઈ. જુઓ તમે, જો સૌથી વધુ ફોટોગ્રાફી. ડુંગર ઉતરતા હતા ને ત્યારે અમુક અમુક બાઈઓએ આવા મકાન બનાવેલા, જુઓ તમે, જો આવા. ચોટીલા ડુંગરથી ઉપરનો નજારો જુઓ. હવે બધા ઉતરવા માંડ્યા છે પગથિયા, જુઓ તમે. જો હવે ચોટીલાનો ડુંગર ઉતરી રહ્યા છે. ચડવામાં પગ દુખતા હતા પણ ઉતરવામાં જોવો ઝડપ ખાલી. જોયું? ચડવામાં ફૂલ પગ દુખતા હતા અને ઉતરવામાં જોવો તમે દોડ્યા જાય છે હો બાકી.
પેલા તૂટલી ગયા છે. ઈ કરો તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ લાઈક કરજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો કે.
સબસ્ક્રાઇબ કરી નાખજો.
<laughs> તો મિત્રો હાલો હવે અમે હે ને ઉતરી ગયા છીએ ચોટીલાનો ડુંગર. કઈ દે આમાં ઉતરી ગયા.
ઉતરી ગયા.